ચાલો, આજે ગરબા રમવા જઈશું. જય શ્રી કૃષ્ણ. અહીંયા હું રસોઈ બનાવી રહી છું અને આ બી આરામથી ચા પી રહ્યા છે.
હા.
અને મારા કામ કરવાનું, એ લોકો આરામથી ચા પીવે. જીજુ સાલી નહીં નીકળી તો કઈ દેખાતું નહીં. કેમ કે અહીંયા સાફ થાય છે, થવાયું છે. આ લોકો દેખાતા નથી કોઈ ઘરે. કેમ ગયા? અરે, છોકરાને તો નીચે સુવાડી દીધો છે અને એની મમ્મા કામ કરી રહી છે. આખા ઘરમાં શોધતી હતી હું તમને. અને મારા દીકરાના આંખો નહીં ખુલતી જઈએ બહાર. આવું કર્યું મમ્મા તારી જોડે? હે, આવું કર્યું?
ક્યાં સુધી નહીં ખુલે? ખોલવી તો પડશે ને, નહીં?
દીતુ, બાય. આદ્વિકને ઉર્વીને સોંપીને અમે નીકળી ગયા ગામથી બહાર. અમારે જવાનું તમારા ગામમાં. ગામમાં જયા પહેલાં મળવાનું તો મારા ભાઈને નિખિલને, તો પહેલાં નિખિલને મળી લઈએ અને જેથી વસ્તુ લઈ લઈએ, પછી જઈએ ગામમાં. અને બહુ જ ટાઈમ થઈ ગયો તો નિખિલને મળ્યા નહોતા, તો મળી લીધું, બહુ બધી વાતો કરી લીધી, પછી નીકળી ગયા ગામમાં જવા માટે. અને આ અમારું ગામનું એટલું મસ્ત ખૂબસૂરત વ્યૂ છે ને, જુઓ તમે. આ અમારા ગામનો લેક.
હા, ઉર્વિન તો તે દાડે આઈને તાણે જ કીધું તું ચિરાગે. અરે, હું ચો બોલી?
અહીંથી અમારું ઘર દેખાય.
કટિંગ.
અચાનક ખબર પડી કે જાગુબેન નથી આવવાના. હું ને મમ્મી બંને ગામમાં ગયા હતા અને જાગુબેન નથી આવવાના તો ફટાફટ ઘરે આવીને લાગી ગયા અમારા અમારા કામ પર, કેમ કે બધું જ કામ બાકી હતું. અને પછી ખબર પડી કે જાગુબેન નથી આવવાના તો લાગી ગયા કામ. મમ્મીએ પહેલાં વાસણ ધોઈ દીધા, ઉર્વી કચરો વાળી લીધો, મેં પોતું કરી નાખ્યું.
ઓટોમેટિક ઘોડિયાએ હેલ્પ કરી નાખ્યું. હવે કોઈ હેલ્પ કરવાની ઝંઝટ નહીં.
આજે અમારે જવાનું તો ગરબા ગાવા. 2 દિવસ જોયું કે બબુ રહે છે કે નહીં રાતે, તો ફાઇનલી થોડું રહેશે તો ઉર્વી જોડે મૂકીને આજે હું જઉં છું ગરબા રમવા એને મૂકીને. તો એ ડિસાઇડ થઈ રહ્યું છે કે કઈ ચણિયાચોળી પહેરીશું. એના પહેલાં આ પહેરી પહેરીને ડિસાઇડ કરશે કે મારે કઈ ચણિયાચોળી પહેરવી. તો અમે એક પછી એક ટ્રાય કરવા લાગ્યા કે કઈ સારી લાગે છે, તો ટ્રાય કરીને પછી ફાઇનલી ડિસાઇડ કરી લઈશું. પછી નીચે આવીને 4 વાગે બધાને ભૂખ લાગી તો મેં નોર્મલ ખીચું બનાવી દીધું. બબુ સુવે છે અને એની મમ્મા જાય છે હોસ્પિટલ નોર્મલ ચેકઅપ માટે. અને દાદા લાયા દૂધ.
મૂકી દેજે અંદર.
ઓહો, સારું madam.
This is my order.
અને એને આનું આંટો એને જ સાફ કરવું પડે છે બિચારી. અને આદ્વિક અને અયાન રમી રહ્યા છે. આદ્વિક અને સોરી યારવ બે રમી રહ્યા છે. શું રમો છો તમે? આ કાર્ડ્સ. અહીંયા એનો ભાઈ રમાડી રહ્યો છે અને ઉઠાડી રહ્યો છે.
અરે હશે.
બાય દીદા.
ગરબા ગાવા જવું છે?
બાય. આવું હો, ફટાફટ આવું હો.
હા હા, પછી જાગજે તારે ઉઠે તાર હો.
હા.
હા, જાગજે કે. હા, ગરબા.
તો અમારી ગેંગ સાથે અમે પહોંચી ગયા કલ્ચરમાં. આજે કલ્ચરમાં જવાનું હતું, ત્યાં મસ્ત ખૂબસૂરત ડેકોરેશન હતું. એન્ડ જેવું જ અંદર ગયા ને તો એટલી બધી ભીડ ને એટલી બધી ભીડ ને, અને ડબલ એક્સાઇટમેન્ટથી અમે ગયા હતા અંદર ગ્રાઉન્ડની અંદર ગરબા ગાવા માટે. એન્ડ ગ્રાઉન્ડની અંદર બોટલ લઈ નતા જતા તો એમાં ભાઈઓ લઈને આવ્યા હતા છુપાઈને બોટલો. અને સાચું કહું તો એટલી બધી ભીડ હતી ને એટલા બધા ખેલૈયા હતા ને તે આજુબાજુ બસ એ જ દેખાય, બહુ બધી ભીડ હતી. તો અમે નોર્મલી થોડી ધક્કામુક્કી કરીને અમે અમારું સર્કલ બનાવી દીધું અને લાગી ગયા અમે અમારા કામમાં ગરબા ગાવા.
કાકા, મીકાનો ફોન ચાલુ હતો અને મૂડ કરી રહ્યો હતો. એ અંદર આવો ને તો ખાલી મોઢું સામે કરી કે આવી તો આખા આવજો એમ. ગમે એટલા.
તો
લીધેલો હોત તો પેલા એવડો મારો ભાઈ છે. જોરદાર મજા.
આવશે તો બોલી લેવું.
તને ખબર છે, 3 મિનિટનો ખેલ હોય. 3 મિનિટે, 3.5 મિનિટે ચાર જણા આવીને આગા
મામા ઓન ડ્યુટી. મામા શીખવાડી રહ્યા છે આરવને મંડલીનો સ્ટેપ, કેમ કે નહોતો આવડતો, એને શીખવો હતો. તો નિખિલ અત્યારે શીખવાડી રહ્યો છે મંડલીનો સ્ટેપ અને કહે છે કે મને આવડી ગયો. જોઈએ એને આવડે છે કે નહીં.
WF 7002 અને GJ 18 BJ 3835.
કેવું રહ્યું? અને ભીડ
GJ 18 BJ 3835, આ બંને કારના માલિકો.
બહુ જ ભીડ છે, સતત બહુ ડબલ ભીડ છે અહીંયા. ભાઈને એનર્જી છે. અહીં કલ્ચરમાં મંડલીનો સ્ટેપ થઈ રહ્યો છે ત્યાં પણ એ લોકોની સિસ્ટમ એટલી બોગસ છે ને, તો ત્યાં એટલા નાના સર્કલમાં ગઈ રહ્યા છે. અહીંયા મોટા સર્કલમાં ગાય તો બધા પબ્લિક કરી શકે. અત્યારે એટલું બોગસ સિસ્ટમ છે ને, અને મંડળીના ડાન્સ કરે છે.